શેનું પાર્સલ છે? મનુબા ફફડે અલ્યા, હાલ વાલ આવવું પડશે. એનું ઘર છે. અલ્યા અલ્યા અલ્યા, મનુબાનું ઘર છે ચેને પૂછ્યો મનુબાનું કેવું ઘર છે?
આ હો મરું.
અલ્યા, મો ગોચી ગોચી સાચો હેડો ઈયન ઓનલાઈન પાર્સલ.
અલા, છોકરાને કોઈ કોમ ધંધો છે કે નહીં? પડ્યો જ રહેશે આખો દાડો. શું કરવું હવે મારા છોકરાને? અલા છોકરા, એ છોકરા, એટલે ઉઠ કે ઉઠ, તું આખો દાડો ક્યાં પડ્યો રે રે કરે?
ઓ છે. ઊંઘ
ઉઠ.
લે કાકા, મત પડી આખો દાડો. લે રાખા ઘોડા ભરી ના તોય ઊંઘવા જતા.
અલ્યા, હવે ઊભું થાય ને સોનું મોનું.
પણ ઘડી તો ઊંઘવા દ્યો.
ઉઠ ઉઠ. કોઈ કોમ ધંધો જ નથી, બસ પડ્યું રહેવું છે આખો દાડો.
પણ યાર તો આખા ઘોડા વાળો આવ્યો છું.
અરે અરે, ઘરે ચા મેલ.
કોણ પરોણા આવે તો?
તું કરો તો શીખ આવે. મને ચા મેલ, મારે પીવો, માથું ચડ્યું મારે.
ફોન કરી કાપડ ઉલો આવતા હોય તો.
અલ્યા
એ
અલ્યા, મનુબાનું ઘર આ દશે. મનુબા, તમે થા?
ઓવે, અમારું ઘર આવ્યું.
તમારું ઘર છે? તો તમારું પાર્સલ મંગાવ્યું આવી ગયું.
પાર્સલ તો મેં મંગાવ્યું નહીં ભાઈ.
શીખર પૂછો તમારા છોકરાને ભલી.
એ છોકરા, એ છોકરા, લે પાર્સલ તે મંગાવ્યું તો?
હા ભાઈ,
અરે આયું છે.
તો પાર્સલ આવ્યું છે લ્યા હવે.
હું પાછું નહીં લઉં.
મેં નથી મંગાવ્યું. તો પાર્સલ રદ કરો પૂછો.
આ તો ઓટીપી આલો મને, હેડો તો હું આલીશ.
હા, રેડ. એટલે છોકરા, તાર અંદર ફોન પડ્યો, લઈને આવતો. હા, પાર્સલ ને પાર્સલ શિખર ક્યાંથી આવે?
મંગાવે તો આવવાના જ છે ને, ઘડિયાળ આવી જાય.
ઘડિયાળ નહીં જોઈતી ભાઈ અમારે, ઘડિયાળ શું કરવી?
આ તો ઓટીપી આલો મને લ્યો. રેડી લ્યો, તમારું પાર્સલ મફત રાખ.
લે ભાઈ, પાર્સલ મારે નહીં જોઈતી.
હે તો લ્યો, આ લ્યો.
હા, તો હેડ પાર્સલ આવો ને આવો, કોઈ નાલતા નહીં અને કોઈ કરતા નહીં.
એ તો મંગાવે તો કંપની વાળા આલે જ નહીં.
છોકરા તો આવે છે.
કંપની મંગાવી ત્યારે આલ્યું ને તમારા છોકરે કોન્ટેક્ટ કર્યો હતો પેલો.
અરે હવે તો ત્યાં તું આવો ને આવે શિખર કેટલો છે.
તમારા છોકરાને સમજાવજો બરો ફેરથી કે ના.
મગજ ભમી ગયો તો ભૂલી ગયો.
એટલે હવે મને આવે તો તમે માથું ચડ્યું.
હા, તમારા છોકરા હું તો મારે આ તો રૂપિયાનો ડખા ના પડ્યો. અરે ભાઈ, તમે કોણ છો?
હું વગુબા.
આ તો તમારે જ છે. તમે પાર્સલ મંગાવ્યું હતું ઘડિયાળ વાળું? લ્યો.
હા.
અલ્યા, મો તો જો પર મનુબાની.
અલ્યા અલ્યા, હું તો ચરનો વાટ જોઈ જોઈને કીધું હવે પાર્સલ.
લ્યો, અરે તમારે ઘર છે. હેડો, હું તો હેડો આપણે બે તા. અને હા, હેડો.
હેડો મનુબા ની હેડો હેડ.
અરે આ એક આ મનુબાન.
અલ્યા મનુબા, ઓ મનુબા, લે ઊભા થો.
અહીંયાની તમને પાછો જ વાલ્યો હતો.
હે, તમને શરમ નથી આવતું? કોકનું પાર્સલ લોરું છું.
પણ હવે મને શું ખબર કે તમારું પાર્સલ તો સીધો મારે. એટલે હારું કર્યું તમે પકડી લાવ્યા. મારે ફોન પે ની OTP લઈને ગયો તો પૈસા કપાઈ ગયા.
હે પહેલા માર પાર્સલ અને તારા પૈસા મેં તારા ખાતામાં નાખ્યા પરા છે પછી.
પણ તમે ઓન આલ દો પરા.
હે, આ પાર્સલ મારું છે.
આ તો તમે આ મનુબાન આલ દો પરા તમે.
હવે મનુબાને તમારો આ મુશિયા હાલ.
આ તો હું અહીંયાથી કાપીને તમને નોકરી પાછા ને પાછા.
લાય ભાઈ, તું મારા પૈસા લે.
આ તો છે નહીં માર પાસે.
તને આવું કરતા શરમ નથી આવતી?
હું આ
અલ્યા છોકરા, ધોકલા આવે આને થોડાક હું ખચેરું. લે.
એટલે જેલ ના ના બાર ગામ નો ના મરાય.
અલ્યા પણ માર બાર ગામનો પૈસા કાપે એટલે ખાતામાંથી એટલે હદમે શું એટલે શું એટલે હદમે શું
અલ્યા ના ના, હા ઈ તો તમારા એ એ એ લડાવે એ એ અલ્યા એ શરમ આવે? અડતા નહીં કે ઉપર આવો તમારા શેગડા.
એટલે ચાઈ ગયો, પડી ગયો. ઈ નાહી ગયો ને કે આજ તો એને મારે ખંચી રહ્યો.
આ ઈ તો ઈ તમે ખચેરતા ખચેરતા
આ તો હમણાં હું એક
ચાઈ ગયો.
ઉલ્યા તો પોલીસ થાણામાં જાતા રે.
અલ્યા નેટ શું કયો?
અલ્યા નાહી જા ને કાક હું એક ધોકા ભેગો બોહરો
ઉલ્યા પોલીસ થાણામાં,
એટલે આ છોકરા નાહી ગયો ને કે એમ તો હું ખચરી નાખો.
ઉલ્યા પોલીસ થાણામાં કેસ કર્યો તો શેગડા ફીટ કરીને ખાવો.
એટલે ઈ તો હું ભૂલી ગયો.
ભૂલી ગયો એટલે. અરે અડે એટલે બાર નો મોણ ના મરે એટલે મારે આજ તો તાર છોકરા
તમને શરમ આવે બાપ બેટા? પાર
ના
ચા નથી લાવેલા, ચા લેતા કે ના?
એટલે ચાર લેતા ત્યાં ડોહાન ફટકી ઉપરો ધ્યાન જા.
એ પણ ડોહો નથી ઘંટો. હા,
એટલે ભાઈ પાર્સલ તો કરી શું છે? એટલે પાર્સલ તો વાળી
અરે ઘડિયાળ કેમ છે?
એટલે ભાઈ નથી વાવડો.
ઘડિયાળ તો બતાવ.
હું
અલ્યા અલ્યા ઉલ્યો તો સસ્તી આલીને જાતો રહ્યો. મેં તો 2000 રૂપિયા મારા છોકરા હતું, 2000 ની ઘડિયાળ મગાઈ હતી.
ટમાટો. આ તો 20 રૂપિયા.
અલ્યા અલ્યા તો લો
ભગુબા મન તો પહેરવા આલે, તમે શું કરશો હવે?
કસ્ટમર ટોનું કે
પહેરવા જો આ છોકરાને ચમચમ થાય છે.
પહેરાવજે.
લા છોકરા કાકા કંદો ના પહેરવા.
પણ અમે તો રીલ બનાવે છે.
અલ્યા અલ્યા છોકરા ચઈ ગયો.
એટલે શું કે ગયા?
હા, હવે હું એડો છોકરા પાસે ભલેરી ઘડિયાળ લે બે લો, મારે હવે મોડું થાય છે. હેડો હવે હું હેડો હેડો હમણાં આવે.
ઊભા તો હેડો જો ઓય વાયરલ
હેડો ગમ ગમ આવે.
આજના વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા રહેજો મારા વહાલા મિત્રો.
જય માતાજી.
જય માતાજી.